Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ kathiyawadi Undhiyu બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ઊંધિયામાં ઘણા બધા શાકભાજીનો ઉપયોગ થાય છે. તો પહેલાં આપણે શાકભાજી જોઈ લઈએ. તો ઊંધિયા માટે આપણે 200 ગ્રામ ગુવાર, 100 ગ્રામ ટીંડોરા, 100 ગ્રામ લીલી ચોળી અને 200 ગ્રામ ફ્લાવર લઈ લઈશું. અને સાથે આપણે 200 ગ્રામ કાચા કેળા, 200 ગ્રામ સક્કરિયા, 200 ગ્રામ સુરણ, 200 ગ્રામ બટેટા અને 200 ગ્રામ રતાળુને ઝીણા ટુકડામાં સમારીને લઈ લઈશું. હવે આપણે 200 ગ્રામ નાની સાઇઝના રીંગણ લઈ લઈશું. રીંગણ આપણે જ્યારે પણ ઊંધિયું બનાવવાની શરૂઆત કરીએ ને ત્યારે જ તેમાં કટ લગાવવાના, નહીં તો તે કાળા પડી જશે. એટલે આવી રીતે આપણે નાની સાઇઝના રીંગણ લઈ અને તેમાં કટ લગાવી દઈશું. સાથે આપણે 200 ગ્રામ વાલોળ અને 200 ગ્રામ સુરતી પાપડી લઈ લઈશું. હવે આપણે 2 સરગવાની સિંગને નાના ટુકડામાં સમારી લઈશું. ત્યારબાદ અડધો કપ લીલા ચણા, 4 ચમચી જેટલું સમારેલું લીલું લસણ અને 3 નંગ જેટલા ટમેટાને કટરમાં આપણે ક્રશ કરી લઈશું. સાથે આપણે અડધો કપ લીલા વટાણા અને અડધો કપ લીલી તુવેરના દાણા લઈ લઈશું. હવે ઊંધિયાનો સ્વાદ ઘણો જ વધારતા મેથીના મુઠિયા બનાવવા માટે 1 કપ ચણાનો લોટ, 1 કપ સમારેલી મેથીની ભાજી, 1 કપ સમારેલા લીલા ધાણા, આદુ મરચાં અને સૂકા લસણની પેસ્ટ, એક દૂધીનો ટુકડો, 4 ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ અને સાથે આપણે 4 ચમચી જેટલો જુવારનો લોટ લઈ લઈશું. અને ત્યારબાદ સૂકા મસાલામાં આપણે 2 ચમચી સૂકી દ્રાક્ષ, 1 ચમચી હિંગ, 1 ચમચી ખાંડ, 2 ચમચી સફેદ તલ, 2 ચમચી કોપરાનું છીણ, 1 ચમચી અજમા, 2 ચમચી ઊંધિયા મસાલો, 2 ચમચી કાજુના ટુકડા, 1 ચમચી ગરમ મસાલો, 1 લીંબુનો રસ, 1 ચમચી હળદર પાવડર, ગ્રેવી બનાવવા માટે શિંગદાણાનો પાવડર, 2 તજના ટુકડા, 3થી 4 લવિંગ, 3 ચમચી લાલ મરચું પાવડર, 3 ચમચી જેટલું મીઠું, 2 નંગ સૂકા મરચાં, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 2 તમાલપત્ર લઈ લઈશું. હવે આપણે ઊંધિયું બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સુરણ, બટેટા, સકરિયા અને રતાળુને તળી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી Recipe ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં સુરણ, બટેટાને સકરિયાને આપણે 80થી 90% જેવા ચડી જાય ને ત્યાં સુધી તળવાના છે. હવે આપણે કાચા કેળાને તળી લઈશું. કાચા કેળા અને રીંગણને તળાતા વાર નથી લાગતી, તે 1થી 2 મિનિટમાં જ એકદમ સરસ તળાઈ જાય છે. કેળા અને રીંગણ પણ 80% તળાઈ જાય ને તેવા આપણે તળીશું. રીંગણ આપણે જ્યારે તળીએ ને ત્યારે જ તેમાં આપણે કટ લગાવીશું અને તરત જ તેને તળી લઈશું.
હવે રીંગણ તળાઈ ગયા બાદ આપણે તેમાં ગુવાર, ટીંડોરા, ફ્લાવર અને ચોળીને પણ તળી લઈશું. ફ્લાવર અને લીલા શાકભાજી તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું, જેથી ફ્લાવર તળાઈને તો તેનો કલર ના બદલાય. તમે અહીં ઊંધિયામાં કોઈ શાક પસંદ ના હોય ને તો તેને સ્કીપ પણ કરી શકો છો. ફ્લાવર અને લીલા શાકભાજી પણ અહીં 80% જેવા ચડી ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેલને આપણે સાઈડ પર રાખી દઈએ અને પ્રેશર કુકર ગરમ મૂકીશું. તેમાં આપણે 2 મોટા ચમચા તેલ ઉમેરી દઈશું. હવે ગરમ તેલમાં આપણે થોડા અજમા, થોડા સફેદ તલ અને હિંગ ઉમેરી વઘાર તૈયાર કરીએ. તલ એકદમ સરસ ફૂટી જાય ને ત્યારબાદ તેમાં આપણે વાલોળ અને સુરતી પાપડી ઉમેરી દઈશું. સાથે આપણે તેમાં વટાણા, તુવેર, લીલા ચણા અને સરગવાની સિંગ ઉમેરી દઈએ. હવે બધું જ આપણે તેલ સાથે બરાબર મિક્સ કરી દઈએ અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરી દઈએ અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી દઈએ અને 1થી 2 મિનિટ માટે શાકને સીજવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધો કપ પાણી ઉમેરી ઢાંકણ દઈને 2 વિસલ કરી લઈએ. હવે આપણે મેથીના મુઠિયા બનાવી લઈએ. તો તેના માટે એક બાઉલમાં સમારેલી મેથીની ભાજી, થોડા સમારેલા લીલા ધાણા, 1 ચમચી સમારેલું લીલું લસણ અને 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે દૂધીની છાલ કાઢી અને તે ટુકડાને ખમણીને ઉમેરી દઈએ. તમે દૂધીની જગ્યાએ કોબીને ખમણીને પણ ઉમેરી શકો છો. આવી રીતે દૂધી અથવા તો કોબી ખમણીને ઉમેરવાથી મુઠિયા એકદમ સરસ પોચા તૈયાર થશે, પણ જો પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, 1 ચપટી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી અજમા, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી બધું જ આવી રીતે હાથેથી ચોળીને મિક્સ કરી દઈએ, જેથી મેથી અને દૂધીનું પાણી થાય અને તેમાં મસાલો સારી રીતે લાગી જાય. તો હવે આપણે મુઠિયાનો લોટ બાંધવા માટે ચણાનો લોટ, જુવારનો લોટ અને ઘઉંનો કરકરો લોટ ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું અને સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું.
જુવારનો લોટ ના હોય તો તેને સ્કીપ કરી શકાય છે. એકલા ચણાના લોટ અને ઘઉંના લોટમાંથી પણ મુઠિયા બનાવી શકાય છે. તો હવે સરસ આવું મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી અને જરૂર પડે તેમ થોડું પાણી ઉમેરીને મુઠિયાનો લોટ બાંધી લઈએ. મુઠિયાનો લોટ આપણે અહીં બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો બાંધીશું. અહીં એકદમ સરસ મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે. આવો થોડો સોફ્ટ લોટ બંધાઈ જાય ને ત્યારબાદ તેમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ, જેથી મુઠિયા બનાવતી વખતે તે હાથમાં ના ચોટે. હવે આ લોટમાંથી આપણે થોડો લોટ હાથમાં લઈને નાના નાના મુઠિયા બનાવીશું. આવી રીતના નાની સાઇઝના મુઠિયા તમે આટલા લોટમાંથી 25થી 30 નંગ જેટલા બનાવી શકો છો. તો અહીં બધા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને સાથે આપણે પ્રેશર કુકરમાં 2 વિસલ પણ થઈ ગઈ છે. તો હવે આપણે પ્રેશર કુકર ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને તેલને ફરી પાછું ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં મુઠિયાને તળી લઈશું. મુઠિયા તળવા માટે તેલ આપણે બહુ ગરમ નહીં થવા દઈએ, તે થોડું ઓછું ગરમ હોય ને ત્યારે તેમાં આપણે મુઠિયા ઉમેરી દઈશું, જેથી મુઠિયા એકદમ સરસ ક્રિસ્પી અને અંદર સુધી ચડી જાય. વધારે ગરમ તેલમાં ઉમેરવાથી મુઠિયા ઉપરથી દાઝી જશે અને અંદરથી કાચા રહેશે. તો જ્યારે આપણે ઊંધિયામાં ઉમેરીશું ને તો તે ખાવામાં સારા નહીં લાગે, એટલા માટે મુઠિયા તળતી વખતે આપણે તેલ ઓછું ગરમ હોય ને ત્યારે ઉમેરીશું અને આવી રીતે એકદમ સરસ ક્રિસ્પી થાય ને તેવા તળી લઈશું. આ મુઠિયાને તમે 2થી 3 દિવસ અગાઉ બનાવીને ફ્રીજમાં સાચવી શકો છો. જ્યારે ઊંધિયું બનાવવું હોય ને ત્યારે 1 કલાક અગાઉ ફ્રીજમાંથી કાઢી અને ઊંધિયામાં ઉમેરી શકો છો. અહીં મેથીના મુઠિયા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો મેથીના મુઠિયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર તૈયાર થયા છે. તો હવે મુઠિયાને સાઈડ પર રહેવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે એક કઢાઈ ગેસ ઉપર ગરમ મૂકી તેમાં 2 ચમચા તેલ ઉમેરી દઈશું અને ઊંધિયાનો વઘાર કરી લઈએ. ઊંધિયામાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. ત્યારબાદ અજમો અને સફેદ તલ ઉમેરી અને હિંગ ઉમેરી દઈએ. હવે આપણે તજ, લવિંગ, સૂકા લાલ મરચાં, તમાલપત્ર ઉમેરી દઈશું. વઘાર એકદમ સરસ તૈયાર થઈ જાય ને ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને તેને તેલમાં એકદમ સરસ આવી રીતે સાંતળી લઈએ. હવે આપણે ક્રશ કરેલા ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટાને પણ 1થી 2 મિનિટ માટે ચડવા દઈશું. ટમેટાં એકદમ સરસ ગળી જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ને ત્યાં સુધી આપણે તેલમાં તેને થવા દઈશું. તમે જોઈ શકો છો હવે ટમેટામાંથી તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને ટમેટાં સારી રીતે ગળી ગયા છે. તો આ સમયે આપણે તેમાં મસાલો કરી લઈએ.
તો મસાલામાં આપણે હળદર પાવડર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લીધા બાદ મસાલાને આપણે તેલ સાથે 1થી 2 મિનિટ માટે સીજવા દઈશું, જેથી કરીને મસાલો કાચો ના રહે અને તેની ફ્લેવર ઊંધિયામાં એકદમ સરસ આવે. તો આવી રીતે મસાલો એકદમ સરસ થઈ જાય અને તેમાંથી તેલ છૂટું પડવા લાગે ને ત્યારે તેમાં આપણે તળેલા શાકભાજી ઉમેરીશું. અત્યારે આપણે બધા જ તળેલા શાકભાજી ઉમેરી દઈશું. એક કાચા કેળા આપણે નહીં ઉમેરીએ, કાચા કેળાને આપણે પછીથી ઉમેરીશું. તો તેને સાઈડ પર રહેવા દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. એકવાર બધું જ સરસ મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં પ્રેશર કુકરમાં બાફેલા શાકભાજી ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું શાકભાજી ઉમેર્યા બાદ આપણે હળવા હાથે બધું જ બરાબર મિક્સ કરી દઈએ, જેથી કરીને શાકભાજી બધું એકદમ સરસ આવું આખું રહે, તે ભાંગી ના જાય. એકવાર બરાબર મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે ઊંધિયામાં ગ્રેવી કરવા માટે પાણી ઉમેરીશું. તો પાણી આપણે અહીં 1થી 1.5 ગ્લાસ જેટલું ઉમેરીશું, અથવા તો ગ્રેવી તમારે જેટલી વધારે કે ઓછી જોઈએ ને તે પ્રમાણે ઉમેરી શકો છો. આપણું શાક 80થી 90% જેટલું ચડેલું છે, એટલા માટે આપણે ફક્ત ગ્રેવી માટે જ પાણી ઉમેરવાનું છે. જો વધારે પાણી ઉમેરાઈ જશે ને તો તેને બાળવામાં આપણું શાક વધારે ચડી જશે અને તે ભાંગી જશે, એટલા માટે ગ્રેવી પૂરતું જ આપણે પાણી ઉમેરીશું. અને ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી ખાંડ, 2 ચમચી જેટલો ઊંધિયાનો મસાલો, 2 ચમચી સૂકા ટોપરાનું છીણ, સૂકી દ્રાક્ષ, કાજુના ટુકડા ઉમેરી દઈએ અને સાથે આપણે 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીં તમને ઊંધિયાનો મસાલો ના મળે ને તો તમે ગરમ મસાલો થોડો વધારે ઉમેરી શકો છો. અને ત્યારબાદ આપણે 3 ચમચી જેટલો સિંગનો પાવડર અને 1 ચમચી જેટલું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું.
kathiyawadi ઊંધિયાનો સ્વાદ ખાટો મીઠો હોય છે, એટલે ગળપણ અને ખટાશ ચડિયાતા રાખવા.
ઊંધિયાની ગ્રેવી અહીં વધુ ઘટ જોઈતી હોય ને તો 2 ચમચી જેટલો સિંગદાણાનો પાવડર વધુ ઉમેરી શકાય છે. ત્યારબાદ તળેલા મેથીના મુઠિયા અને તળેલા કાચા કેળા ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આ Undhiyu તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો અને પૂરી સાથે તો આ Undhiyu ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને ગુજરાતી ઘરોમાં નાના મોટા પ્રસંગોમાં, દિવાળી કે પછી ઉત્તરાયણ ઉપર આ Undhiyu જરૂરથી બને છે. હવે બધું જ બરાબર મિક્સ કરી લીધા બાદ ઢાંકીને આપણે 5 મિનિટ માટે શાકને ચડવા દઈશું, જેથી આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થાય અને જે આપણે તળીને શાકભાજી, મેથીના મુઠિયા ઉમેર્યા છે ને તે એકદમ સરસ ચડી જાય.
તો 5 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવી એકદમ એકરસ થઈ ગઈ છે અને બધું જ શાકભાજી અને મેથીના મુઠિયા ચડી ગયા છે. તો આ સમયે આપણે ગેસ ઓફ કરી ઊંધિયાને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ત્યારબાદ તેમાં આપણે સમારેલા લીલા ધાણા અને સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. તો તૈયાર છે kathiyawadi સ્વાદ સાથે ઉત્તરાયણ સ્પેશિયલ ઊંધિયું. મેં અહીં તેને પૂરીની સાથે સર્વ કર્યું છે. તો તમે એકવાર આ kathiyawadi Undhiyu જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.